માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ આશ્રમની અંદર આજે બપોરના દાતા જમવાનું પોતે વેચી રહ્યા છે અને આપ સૌના સાથ સરકારથી સપોર્ટથી જ ચાલે છે, આપ સૌ જાણો છો એમ. તો માનવતા ચેરિટેબલ ટ્રસ્ટના આશ્રમની અંદર જેટલા પણ લોકો જોઈ રહ્યા છો એ બધા હું રોડ ઉપરથી લાવેલો છું, પરિવારથી વિખરેલા લોકો છે અને આપ સૌના સાથ સરકારથી સપોર્ટથી જ જમવાનું ચાલે છે, આપ સૌ જાણો છો એમ. તો આપ સૌ અમારો વિડીયો ખૂબ શેર કરજો, લોકો સુધી પહોંચાડજો અને આપનો એક દિવસ અમને આપીને યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરજો. તો આજના જમવાના દાતા જે છે સતીષભાઈ, મારા મિત્ર છે, રેલવેમાં છે, જમાદાર છે અને જમવાનું જાતે વેચી રહ્યા છે એમની બર્થડેની ખુશીમાં. તો તમે પણ અમને એક તમારી બર્થડેની ખુશીમાં, તમારી પરિવારની પૂર્ણતિથિમાં અમને યથાશક્તિ પ્રમાણે દાન આપશો એવી આશા રાખીશું અને એક દિવસ અમને ફૂલ લઈને ફૂલની પાંખડી આપીને સપોર્ટ કરશો તેવી આશા રાખીશું. તો આપણે સતીષભાઈ ને પાસે જઈશું. સતીષભાઈ, આજે એમની બર્થડે છે ને શું કહેશો? શું નામ છે આપનું?
સતીશભાઈ ખુશાલભાઈ સોનવણે.
આજે તમે કેમ જમવાનું ગરીબોને વેચી રહ્યા છો?
આજે મારો જન્મતિથિ છે, એના આશરામાં શકીલભાઈના ત્યાં માનવતા સેવા ટ્રસ્ટમાં ગરીબો માટે જમવાનું રાખેલું.
આજે તમારી બર્થડેની ખુશીમાં તમે ગરીબોને જમવાનું વેચી રહ્યા છો, કેવો આનંદ થાય છે તમને?
બહુ જ મજા આવે છે, બરાબર છે, ખૂબ આનંદ થાય છે.
આ માનવતા ચેરિટેબલ ટ્રસ્ટને તમે કેવી રીતના ઓળખો છો?
હું એક તો આપની રીતે પહેલાં 2 વર્ષ પહેલાં અહીંયા આણંદ હતો, ત્યારે આપના સંપર્કમાં આવ્યા પછી ત્યાં જૂના માનવતા ચેરિટી ટ્રસ્ટમાં જે આશ્રમ બનાવ્યું હતું ફાટકે, ત્યાં પણ મુલાકાત લીધી હતી અને આજે અહીંયા નવું આ બનાવ્યું છે. આ જગ્યા આજે પહેલી વાર જોઈ મેં, બરાબર છે. શકીલભાઈની સેવા જોઈને અમને ખૂબ ખૂબ આનંદ થાય છે. બરાબર, એવો ઉત્સાહ એમનો જળવાઈ રહે એ મારી એમની શુભેચ્છાઓ.
તો આ હતા આપણાથી અને એમને બર્થડેને ખુશીમાં આજનું જમવાનું રાખ્યું છું. તો આપ પણ અમને એક દિવસ આપીને યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરજો તેવી આશા રાખીશું. તો બસ આશ્રમની અંદર દરેક ભાઈઓનું રોડ ઉપરથી લાવેલો છું, પરિવારથી વિખરેલા લોકો છે અને આજે સતીશભાઈએ જે એમની બર્થડેની ખુશીમાં એક દિવસ અમને આપ્યો છે, તો આપ પણ અમને એક દિવસ આપીને યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરજો તેવી આશા રાખીશું.